મિત્રો, ગુડ ઇવનિંગ my YouTube ફેમિલીને. તો હું છું તમારો પ્યારો પકો આયર. તો આજે આપણે થોડું ઘણું મોડું થઈ ગયું છે વ્લોગમાં. તો આપણે બપોર પછી ઉઠ્યા ત્યાં તો મારા પપ્પા મરચીમાં દવા છાંટતા હતા. તો આપણે ખેતરમાં આટો મારવા આવ્યા હતા. તો ચાલો આપણે બતાવીએ કેવી રીતના દવા છાંટે. ચાલો, તો my father is દવા છાંટિંગ મરચીમાં. તો જોઈ લો કેવી રીતના દવા છાંટે. તો પપ્પા, કેવાની દવા છાંટો છો?
મરચીમાં કથેરી આવે ને એની દવા છાંટીએ.
તો જોઈ લો, મરચીમાં કથેરી આવે તેની દવા છાંટે છે. તો હું જીતેશભાઈને ત્યાંથી દવા છાંટવાનો પોપ લેવા ગયો હતો, કારણ કે મારા પોપમાં બેટરી પૂરી થઈ ગઈ છે. તો ચાલો આપણે જઈએ. તો કઈ દવા છાંટી રહ્યા છો?
બોરનીયો.
બોર્નિયો.
હા.
અચ્છા, તો જોઈ લો, બોર્નિયો દવા છાંટે છે. કથેરી એટલે આપણી દેશી ભાષામાં જે આ પાંદડામાં જે કુકડ આવે છે તેને કથેરી કહેવાય. તો જે કુકડ નવા પાંદડા આવે કાઢે એમાં કુકડ ના આવે તેના માટે બોર્નિયો દવા છાંટી રહ્યા છે. તો પપ્પા, આ જે મરચીનો છોડ છે એ કેટલા દિવસનો થયો છે?
મહિનો ને દસ દી.
એક મહિનો ને દસ દિવસનો છોડ થયો છે મરચીનો. જો તમે જોઈ શકો છો, મરચીનો છોડ એક મહિનો અને દસ દિવસનો થયો છે. ત્યાંથી તેમાં મરચાં આવવાનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે. તો અવાર જોઈ શકો છો તમે, જે નાની નારળી દેખાય છે આગળ, ત્યાંથી લઈ અને આ બધી આખા ખેતરમાં આ જે મકાન દેખાય છે ત્યાં સુધી બધીમાં મરચી જ વાવેલ છે. તો અવાર મરચીનો ખેલ રમી લીધો છે. બાજી આવી જાય તો તો ભયો ભયો થઈ જાય. તો મરચી જોવા નાણી કાકા આવે છે. તો નાણી કાકાને પૂછીએ કેવી મરચી છે. નાણી કાકા, કેવી મરચી છે?
એક નંબર છે, સારામાં સારી.
તો નાણી કાકા કહે કે મરચી એક નંબર છે. તો આ ખેલે ભાવ આવી જાય તો તો મરચાના ગાભા કાઢી નાખીશું. તો નાણી કાકાએ મરચીનો રિવ્યૂ આપી દીધો છે. તો આપણે જોઈએ, આ એક નારળી છે, તમને દેખાતી હશે. તો આ જે નાની નારળી સામે દેખાય છે તે તો બે વર્ષ થયા તેને વાવી ત્યાં, પણ તે પહેલાં આખા ખેતરમાં નારળીનો બગીચો હતો વાનફેરનો, તેમાં કંઈ પાક બાક થતો નહીં. ને ત્યારે આ એક નારળી ભૂંડડાએ કાઢી લીધી હતી તો વાવી હતી. તો આ નારળીના જીવનદાન એટલું મળ્યું છે કે નારળિયું આખો બગીચો કાઢ્યો તેમાંય નથી કાઢી, પછી આખું ખેતર ખેડ્યું તેમાંય નથી કાઢી. તો આ નારળી આપણા માટે બેસ્ટ છે, જોઈ લો.
આ આખા ખેતરમાં એક વાયવસ છે ને એ પણ ઉનાળામાં ઉલારે આવી જાય, પાણી ઉયું જાય, એટલા માટે આપણે ટૂંક સમયમાં આપણે જે અહીંયા આ પાઇપ નાખેલો છે ત્યાં બોરનું નિશાન છે, તો ત્યાં આપણે બોર કરવાનો છે ટૂંક સમયમાં, કારણ કે પા પાણી આપણે જોગું થઈ જાય. તો મરચીમાં દવા છટાઈ ગઈ છે. હવે આ છેલ્લો પોપ હતો તે પણ પૂરો થઈ ગયો છે. જોઈ લો, આખી મરચીમાં દવા છટાઈ ગઈ. તો જોઈ લો, આપણે જે વાયુનું કહેતા હતા કે એક જ વાયુ છે એ અહીંયા છે, એમાં પાણી આવું તરીએ ઉઈ ગયું, એટલા માટે હું તમને તે બોરનું નિશાન બતાવવાનો હતો કે ટૂંક સમયમાં આપણે તે બોર બનાવવાનો છે. જીતેશભાઈનો પોપ છે તો આપણે વિસરવું તો પડે, આપણે દવા છાંટી હોય તો. તો ચાલો મિત્રો, આપણે જીતેશભાઈનો પોપ વિસરી નાખીએ. જીતેશભાઈનો પોપ સારોથી વિસરીને દઈ આવ્યા છે, વિસરવો તો પડે, બાકી બીજી વાર પોપ આપે નહીં. તો હવે આપણે જવાનું છે વાડીએ. તો આજનો વ્લોગ આપણે પૂરો કરીએ. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો.